નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડાકોરના ઠાકર રાજા રણછોડરાયના દર્શનાર્થે પદયાત્રીઓનું પ્રયાણ. ફાગણી પૂનમના ઉત્સવ પર ડાકોરના ઠાકર રાજા રણછોડરાયના દર્શનાર્થે યાત્રાધામ ડાકોરમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. આજે ઓગણીસ માર્ચથી જ ભગવાન રણછોડરાયના ધામ તરફ શ્રી રણછોડરાય સેવા સંઘ અમદાવાદના દરિયાપુર ખાતેથી છેલ્લા પચાસ વર્ષોથી એકધારું આયોજન કરવામાં આવે છે, જ્યાં પદયાત્રીઓનું પ્રયાણ શરૂ થયું છે. ત્યારે આ સંઘના આગેવાનોએ ખેડા જિલ્લામાં ઠેર ઠેર વિસામા તેમજ ભોજન માટે પણ આયોજન કરવામાં આવ્યું છે. સેવાભાવીઓ ઉત્સાહપૂર્વક સેવા કાર્યોમાં જોતરાઈ ગયા હતા. મોટી નાની ધજાઓ સાથે પાંચ દિવસ બાદ ડાકોર પહોંચશે. આ સંઘમાં જોડવા માટે digital platform K A D V A P O L E dot O R G login કરી રજીસ્ટ્રેશન કરી શકાય છે. વિશેષ શણગાર સાથે શ્રીજીની ભવ્ય સવારીનો મંદિરમાંથી આરંભ થશે. ભજન મંડળીઓની ધૂમ વચ્ચે હાથી પર નીકળનાર આ સવારી દરમિયાન અબીલ ગુલાલનો છંટકાવ કરવામાં આવશે. મંદિરેથી નીકળી આ સવારી કંકુ દરવાજા પાસે આવેલ શ્રીજીની ગૌશાળા અને ત્યારબાદ લાલબાગ થઈ રાત્રિ શ્રી મહાલક્ષ્મી માતાના મંદિરે પહોંચશે, જ્યાં આરતી કરાયા બાદ આ સવારી બોડાણા મંદિર થઈ નિજ મંદિર પરત આવશે. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
મારું નામ તારકભાઈ પટેલ, દરિયાપુર કડવાપોલનો વતની. અત્યારે હું એબ્રોડ રહું છું, ઓસ્ટ્રેલિયા રહું છું. સ્પેશિયલી આ ડાકોરના પ્રસંગ પૂરતો અહીંયા હાજર છું અને ડાકોરનો પ્રસંગ અમારો પૂરો થશે, પાછો હું ઓસ્ટ્રેલિયા.
બરાબર છે. હવે આ જે તમે આયોજન કરો છો, સતત ઓગણપચાસ વર્ષથી આયોજન કરો છો, તો કેવી રીતે તમે આયોજન કરો છો?
હાજી, જો અમે આજે ઓગણપચાસ વર્ષમાં, આજે પચાસમા વર્ષમાં અમારો સંઘ પ્રવેશ કર્યો છે. પહેલા વર્ષે જ્યારે અમે સંઘમાં જ્યારે શરૂઆત કરી ત્યારે અમને સંઘમાં કઈ રીતે લઈ જવાય, ક્યાં ઉતારા થાય, અમને રસ્તામાં કેવી કેવી તકલીફો પડે, એવું અમે ક્યારેય નથી. પણ બીજા સંઘોના બધાના અભિપ્રાયો, બધાની વ્યવસ્થાની સગવડો કેવી રીતે આપે છે એ બધું અમે જોઈ અને એના આધારે અમે અમારા રીતે પર્સનલી આયોજન કરવામાં આવ્યું. એ સમયે અમારા સંઘમાં એ સમયે બસો લોકો જોડાયા હતા, સો એમ. અને શરૂઆતનો અમારો જે કંઈ એક્સપેન્સ હતો એ મિત્ર વર્તુળે ભેગા થઈને કર્યો હતો, કારણ કે એ ઘડી અમારી જોડે કોઈ ફંડ કે એવું હતું નહીં.
હાલમાં તમારી સાથે કેટલા લોકો આ સંઘમાં જોડાયા છે?
હાલમાં અત્યારે આજની તારીખમાં અમારે ત્રણસો થી સાડા ત્રણસો માણસ વોક વોક કરતા આવશે.
અને વચ્ચે જેમ પેલા વર્કિંગ દિવસોમાં સગવડ મળે એમ વચ્ચે જોડાશે અને સંખ્યા વધતી જશે. અને જે દિવસે અમારે ધજા અર્પણ કરવાની છે છવ્વીસ તારીખે, એ દિવસે લગભગ નવસો માણસ ત્યાં જમા થશે.
આ સંઘ ક્યાંથી ઉપડે છે અને ક્યાં જાય છે, અને જો કોઈને વચ્ચેથી જોડાવવું હોય તો એની માટેની શું પ્રોસેસ હોય?
આ સંઘ અમારે બધા આપણા અમદાવાદના ગમે તે વિસ્તારમાં રહેતા હોય કે પોતે પોતાના ઘેરથી ચાલીને દરિયાપુર સુધી પહોંચી જાય, બરોબર? કારણ એમને શ્રદ્ધા ઉપર સવાલ છે, કોઈ વાહનમાં જાય, પણ અમારો મૂળ પ્રસ્થાન જે સંઘનું થાય એ કડવાપુર દરિયાપુરથી થાય છે.
અને સંઘ પગપાળા
ડાકોર પગપાળા સંઘ જવાનો અને અમે ચોથા દિવસે ત્યાં પહોંચી ગયા.
અને આ આ સંઘમાં જોડાવા માટે
આ આ સંઘમાં જોડાવા માટે છે ને પંદર થી એસી વર્ષના માણસો સંઘમાં જોડાયેલા છે, ચાલતે આવે છે. બરોબર. હવે હવે એમાં કેવું છે કે અમે બધા એકબીજાને ઓળખતા હોય, પરિચય હોય, ફ્રેન્ડ સર્કલ હોય. અમારી જોડે લાસ્ટ યર કોઈ જોડાયું હોય એ બીજાને સજેસ્ટ કરે, બીજો એમ કરતા કરતા અમારો કોન્ટેક્ટ નંબર એ આપેલા હોય, બરોબર છે, કે એના આધારે અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે. અત્યારે અમે બે વર્ષથી વેબસાઇટ રાખેલી છે, કોઈ વેબસાઇટે મૂકેલી છે અમે. જો વેબસાઇટથી કોઈ નોંધાવે તો બધું એની જોડે ફોન પર મૂક્યું છે. એમાં વેબસાઇટમાં અમે કોઈ માણસને આ શરૂઆતથી પગપાળા જોડાવવું છે, કોઈ માણસ છેલ્લા દિવસે આવશે, દરેકની અલગ અલગ અમે ફોર્મેટ બનાવેલા છે, એ પ્રમાણે બધા એ કરે અને એની નોંધણી કરાવીએ છીએ.
અને તમે જે
આપણે આમાં શરૂઆતના વર્ષથી એક મનમાં વિચારેલું હતું કે ચલો આપણા બધા ભક્તો આવે છે તો આપણે આપણે પ્રસાદ દરેક ત્યાં જાય એટલે ભગવાનને અર્પણ કરતા પ્રસાદ તો લેવાના છે. એટલે અમે એક આશય રાખ્યો હતો કે આપણે આપણા ત્યાં બનાવેલું, આપણી નજરમાં ચોખ્ખાજીનો બનાવેલો મગજ લોકો પ્રેમથી ત્યાં ગાડી લે, કારણ કે બજારમાંથી એમને લેવાનો તો છે, એના બદલે અમારી જોડેથી લે એવો. એટલે બધા અમે કોસ્ટ ટુ કોસ્ટ આપીએ છીએ, જે અમારી કિંમતના એક્ઝેક્ટ એક્ઝેક્ટ, એમાં અમારું કોઈ નફાનું આયોજન કે નફાનું પ્રોવિઝન, પણ કોઈ વસ્તુ અમારે બધાને સ્વચ્છતા અર્પણ કરવાની, એ અમારો મેઇન પર્પઝ છે મગજનો પ્રસાદ આપવાનો. અને મગજના પ્રસાદમાં એવું છે કે કોઈ માનવ કે અત્યારે ચાલતા પગપાળા ના આવ્યો પણ એને મગજનો પ્રસાદ જોઈતા હોય તો કાઉન્ટર ઉપર અમે નોંધીએ છીએ અથવા વેબસાઇટ ઉપર પણ નોંધાવે તો ઓટોમેટિક નોંધાઈ જાય છે. અને રોજનો રોજ રેકોર્ડ અમારું ગ્રુપ બનાવ્યું છે, એમાં આવી જાય કે આટલો મગજ નોંધાયો, આટલો ચાર પગપાળા સંખ્યા નોંધાઈ, આટલું બધું વેબસાઇટમાં અપડેટ થાય.
કેટલા કિલો મગજ?
અમે સાડા પાંચસો થી છસો. હા, અને અમે પાંચસો ગ્રામનો બોક્સ બનાવ્યા છે. પાંચસો ગ્રામ અમે સ્પેશિયલ અમારા સંઘના નામથી બનાવેલા છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.